નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. રિબેલ ઇન્ડિયા પ્રોડક્શન્સ અને શ્રી રાકેશ જે. શાહ દ્વારા મિસ અને મિસિસ કોસ્મોસ ગુજરાતનું મેગા ઓડિશન યોજાયું. Miss and Missus Cosmos Gujarat બે હજાર ચોવીસનું મેગા ઓડિશન બાવીસ ડિસેમ્બર રવિવારે વીઆર મોલ, ડુમસ રોડ, સુરત ખાતે યોજાયું હતું. તેની ચોથી સિઝનમાં આ પ્રતિષ્ઠિત સ્પર્ધાએ મહિલા સશક્તિકરણને ચેમ્પિયન કરવાનું ચાલુ રાખ્યું હતું. માત્ર એક સ્પર્ધા કરતાં પણ વધુ, આ પ્લેટફોર્મ એવી મહિલાઓને ઉન્નત કરે છે જેઓ આત્મવિશ્વાસ, શક્તિ અને દ્રષ્ટિ સાથે નેતૃત્વ કરે છે. અમારો ખ્યાલ મહિલા ફિલોસોફી માટે મહિલાઓ પર કેન્દ્રિત છે, જ્યાં મહિલાઓ વ્યક્તિગત અને વ્યવસાયિક વિકાસ બંનેને પ્રોત્સાહન આપીને એકબીજાને ઉત્થાન અને પ્રેરણા આપે છે. આ પ્લેટફોર્મ મહિલાઓને તેમની પ્રતિભા દર્શાવવાની, રેમ્પવોકમાં ભાગ લેવાની, મોડલિંગમાં ભાગ લેવાની અને મન, શરીર અને આત્માને સમૃદ્ધ કરતી પ્રવૃત્તિઓમાં સામેલ થવાની તક પૂરી પાડીને સશક્તિકરણ માટે સમર્પિત છે. આ ભવ્ય ઇવેન્ટને સમર્થન આપવા માટે અમે સખિયા સ્કિન ક્લિનિક, ત્વચા નિષ્ણાત ડોક્ટર જગદીશ સખિયાનો હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. આ ઇવેન્ટમાં સ્પેશિયલિસ્ટ ગેસ્ટ તરીકે ડોક્ટર પારુલ વડગામા ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત કોરિયોગ્રાફર હિમાની ભાનુશાળી, જ્યુરી તરીકે સ્વાતિ ઠક્કર, શો ડિરેક્ટર સાગરિકા પાંડા, મિસિસ વર્લ્ડ વાઇડ ફાઇનાલિસ્ટ બે હજાર એકવીસ અને શ્રીમતી વૈશાલી દૂત, સ્ટીબલ ફાઉન્ડેશનના સીઈઓ અને ડિરેક્ટર, સેલ્ફ ડિફેન્સ ટ્રેનર અને લાઈફ કોચ ઉપસ્થિત રહ્યા હતા. ઝાયરા ડાયમંડ્સનું પ્રતિનિધિત્વ અમદાવાદના શ્રી મિહિર પંડ્યાએ કર્યું હતું. અમારા પ્રવાસ ભાગીદારી Easy My Trip, gifting partners Maria Fashion Bags અને ગોલ્ડ મેપલ જ્વેલરી, સીમા ગ્રુપના બાલી ટૂર પેકેજ સાથે અમારા વાળ અને makeup partner Lakme Academy. Reporter Naitik Reshamwala, ABHI CRIME NEWS, Surat.
हाँ, hi Purva, it's me Purva. I am totally thankful to Rakesh sir who invited me in this show. So ये फीमेल्स के लिए बहुत यूनिक प्लेटफॉर्म है, जो कि हाउस वाइफ है और जो भी सराउंडिंग्स में वर्क करती है, मैरिड हो, अनमैरिड है, सभी के लिए बेस्ट अपॉर्चुनिटीज़ है। सो I think आप सभी को इसमें पार्टिसिपेट करना चाहिए, मौका कभी नहीं छोड़ना चाहिए। बोलते हैं ना कि आपके मन में वो एक ना गिलानी नहीं रहनी चाहिए कि काश मैं ट्राई कर लेता ज़िंदगी में या कर लेती। सो, एक अपॉर्चुनिटी मिली है, so I think you also have to participate और आइए, बहुत खुशी मिलेगी दिल से। Thank you.
अ, मेरा नाम सागरिका पांडा है। मैं मिसेस इंडिया सॉलिडरिटी की विनर हूँ ट्वेंटी ट्वेंटी टू की और आज ये कॉस्मोस का सीज़न फोर हो रहा है सूरत में और आप देख सकते हैं कि भारी मात्रा में यहाँ पे अ, जनता मौजूद है और सब लड़कियाँ ऑन the spot registration करके खुशी से आके इसमें भाग ले रही हैं और बहुत फॉर्चुनेट फील कर रही हूँ कि आज इस ओकेजन को एंजॉय कर पा रही हूँ, मोटिवेट कर पा रही हूँ। मेरे जैसे औरतों को यहाँ अपॉर्चुनिटी मिल रही है आगे आने के लिए, कुछ अपना टैलेंट दिखाने के लिए। ब्यूटी पैजेंट में पार्टिसिपेट करना मतलब एक ट्रांसफॉर्मेशन जर्नी होता है इसमें।
નમસ્કાર દર્શક મિત્રો, આજે વીઆર મોલ સુરત ખાતે જમાવટની ઇવેન્ટ છે, જે કોસ્મોસ ઇવેન્ટ છે, ફેશન શોની ઇવેન્ટ છે, સિઝન ફોર છે. સમગ્ર ગુજરાતમાં દરેક સિટીમાં આપણે આની ઇવેન્ટ રાખી છે, આના ઓડિશન્સ રાખ્યા છે અને ફાઇનલ શો જાન્યુઆરીમાં થશે. લગભગ નાઇન્ટી નાઇન પર્સન્ટ છવ્વીસ જાન્યુઆરી એની ડેટ છે. ખાસ કરી મારી સાથે મિસ્ટર રાકેશ શાહ છે, જે કોસ્મોસ ઇવેન્ટના મેઇન ઓર્ગેનાઇઝર છે અને જે રીતે છ- છેલ્લા ચાર વર્ષથી મહિલાઓમાં એમ્પાવરમેન્ટ એટલે કે સશક્તિકરણ વધારવા માટેની આ ઇવેન્ટ કરી રહ્યા છે, જેમાં ખાલી ફેશન શો નહીં પણ એમને ઘણી બધી સેલ્ફ ડિફેન્સની ટ્રેનિંગ આપવામાં આવે છે, એમને ટીચિંગ કરવામાં આવે છે, ત્રણ દિવસ એમને રાખવામાં આવે છે અને એ રીતે એક આખું પેકેજ આપવામાં આવે છે. એ રીતે હું ખાસ રાકેશ શાહને અભિનંદન આપું છું કે આવી કોસ્મોસ ઇવેન્ટ સુરત ખાતે ઓડિશન રાખ્યું છે વીઆર મોલ તરફ ત- ત- થકી. અને અહીંયા અમારી સાથે ઉપસ્થિત છે ડૉક્ટર જગદીશ સખિયા, જે ખાસ ઇવેન્ટના સ્પોન્સર છે. સાહેબ એવું માને છે કે વિમેન એમ્પાવરમેન્ટ દરેક વ્યક્તિના ઘરમાં, દરેક ફેમિલીમાં હોવું જોઈએ, એટલે વિમેન એમ્પાવરમેન્ટની કોઈ પણ ઇવેન્ટ હોય તો જગદીશ જગદીશ સખિયા સાહેબ, કે જે કોસ્મેટોલોજિસ્ટ છે અને સુરત નહીં, આખા દેશના નામાંકિત ડર્મેટોલોજિસ્ટ અને કોસ્મેટોલોજિસ્ટ છે, કોઈ.